આ મારી સધી આ આ મારી સધી આ.
Incoming voice call from Namanasina on SIM Jio four G.
આ કોણ છે? કાળુબા, બોલો. હા, લાઈટ આવી ગઈ? હા, ચાલુ કર દો એટલે ખેતરમાં કમ્પ્લીટ કરીને મૂકેલું છે. ઓ હા, ઓ ફ્લેશ ને હા, થોડું સોણ નાખજો. હા હા હા, સોણ બોણ નાખજો ને ટાઈમ જોઈ લેજો હો. એ હા હા. અલ્યા ભત્રીજા, શું અલ્યા?
હું છે એક તો તમારે
અલ્યા પોષક ડોમો કાપતી જો ને આપણા પેલા ખેતરમાં ગાળવણમાં.
ચોકણે. અરે હું એ હગાવા નહીં જવાનું, કોણ વાળે એ પોણી બોણી આવી ટાઢનું?
થોડી વાર જો, દસ પંદર મિનિટ જા ને પછી હું આવું છું તારા હાટલે ચાલ ને મસાલા ને બધું લઈને,
આવી ઠંડીનું કોણ જાય? પણ
અને પેફર બેફર લેતો આવી હો.
વેફર બેફર લેતા આવશે ને.
ઓહો, અને થોડો ચા હારો બનાવીને લેતો આવું.
હારે હારો, હું તો લાવો પેલું શટર લાવો મારું
આ સેટર બેટર પહેર દે.
આવી ટાઢનું.
અને પાછો આપણે પેલા બટાકા વાળા ખેતરમાં નહીં પાણી ગાલ દીધો, નકર હમણાં લાખ રૂપિયાનું બિયારણ બગડશે.
હા હા, એ તો ખબર છે, કોઈ અમે નહીં બહારથી આયા અમેરિકા.
હું આ તો નક્કી નહીં, છોકરો રમતમાં ભરી મિલ્યું હોય તો તલાવ જેવું થઈ. ભત્રીજા જાઓ પાણી વાળો ઓવા કાઢી દીધો છે.
પાણી ચાલુ કરી દીધું છે ને? કરી દીધું છે ને? હા, તો હું પાવડો લાવ, પાવડો એ ચો ને આશો એક તો.
ઓવા હાસવીનું વાળજો હો. હીરો પાવડો
હા, આપણી મર્સિડીઝ લઈને જવું છે જી, આપણી મર્સિડીઝ.
હા પડી. પેટ્રોલ બેટ્રોલ નાખજે રસ્તામાંથી.
એ આ તો આ તો ગેસ વાળી.
આ ગલ્લે લઈ લીજે, કાળુબાન ગલ્લેથી.
લે આકા આકા યાર, ઓમાં તો હવાય નહીં, હું રાખો તે ભાઈ.
આ તો તું
આ કોસમી નાખો ને અહીંથી હું તો હેડીને જતો રહે.
તું મણસા ગયો તો ને લઈ.
આવી ના ચાલે, પણ હવાય નહીં. હું કઈ આવું ડખણું લઈને આવે. આ મારા કાકો એક તો નોટ હે, અડધી રાતે પોણી વાળા મિલ દે, ઈવન વાળવું નહીં અને મને વાળવા મેળવું. ઈવન તો વાર તો જોર આવે પાછું બીવું શિખર રાતના પાછા બહુ બને ને બીવું ફાટા તો જબ્બર હે ભાઈ. હવે મારે તો કોઈ પોણી બોણી વાળવું નહીં, સુકી ઊંઘી મેળ દઉં, ફ્રી ફાયર રમું. હા, ફ્રી ફાયર રમે, પેલા ફોન કરીએ ને બધા રાતે મોડો સુધી ફ્રી ફાયર ફ્રી કરી.
હજી તો ખેતર આગું છે. આ આ ચિયું તાપર નવરો ધૂપ જેવું. આ તો હરિયો હે, હરિયો. એ હરિયા, આવું કર્યું લે.
તે ગેમ રમતું તો હાલત બોલતો.
હું ગેમ રમ રમ કર્યું હે? હું તો પોણી વાર
એટલે હું તો હે પેલો પાણી વાળો આવ્યો તો, પણ હું બધું મેલી પડતું.
હું તો પોણી વાળવા આવ્યો હું. મને તો પોણી વાળવા જવા દે. આ તો ખાલી હા હાથ થપવા આવ્યો.
એ મન તો હા, એ કે જા તું આઈ જા.
હમ
કસ્ટમ કસ્ટમ બે કલ કસ્ટમ રમે.
હું કસ્ટમ શેનો કસ્ટમ? ના ના ભાઈ, મારા કાકા પેલું આ પોણી વાળવા મોકલ્યો હે.
તા કાકા ના કુવા આ બે.
પોણી બોર ચાલુ થઈ ગયો હે. હું કુવામ નહીં.
તા કાકા ના કે કુવા તું આ બે નહીં.
હું રમું ફ્રી ફાયર?
એ ફે
હાલે આઈ જો, કસ્ટમ રમી આઈ જા નુબડા.
એ હું તા ધ્રુવ નહીં રમું કસ્ટમ.
ચમ ચમ ફાટી?
હે કસ્ટમ નહીં રમું
એ તો ખબર હે તમારે નુબડાનો કામ નહીં.
હું તો. એ જો ગયો.
હાથ પાડી દીધો લે.
આ જો અલા એ જો જો ભલા એ.
અલે આ એ
અલે કાપ ને લે, કાપ કાપ.
અલે કાકો હે મારા છો કાક.
કાકા નો કુવા, કાકા નો કુવા હે કાકા.
હા બંધો આયો. આજ તો રેન્ક પુશ કરી નાખીએ, ગ્રાન્ડ માસ્ટર લગાવી દે.
નરા આ તો મારો
અલે આ કાકો નો ઠે યાર, ગેમર નહીં રમવા દેતા તુજી. નવાઈ નું વળી પોણી વાળવા મોકલી, વાળવું જ નહીં એમ તો જો.
એ મોને તી જોવામાં ગતિ મને
અલે આ તો યાર મને માર ખવડાવે છે આ.
નથી
લે
તારી વિની કે મારું કાકા નહીં યાર.
આ કાકલાય મરાઈ નાખ્યો મને.
અમે તાર લખણ જ નહીં યાર. તાર કાકો નકો મો કાકો ભૂત
એ હજી ઠોઠ ઠો યાર, એક વખત કાપે નહીં ખબર પડતી હોય, હજી ઠોઠ ઠો કે લે.
ના લે ઉપર નહીં ઠેકણ.
નહીં ઉપાડવાનું.
અલ્યા ભત્રીજો સો જ્યો. હા, પાણી ચાલુ હતું ને વાળવાનું તું તો કન પેલા ખેતરમાં ઘઉંવાળામાં. અને અને આ બટાકોની જુઓ ને, ઓહો, લાખ રૂપિયા બે ટકે લાવી અને બટાકો આવ્યો તો આખું ખેતર ભરી દીધું. આ છોકરો મારે ભાઈ મૂકીને જતો રહ્યો અમેરિકા ભણવા મૂકીને. જો હમણાં તો મહિનાથી એવું રખડે હે ને કે મારી મારીને તોડી નાખું એટલી રીસ અડે હે. અરે સોથી ને સોથી ફરવા જાય, મોણસા જતો રહે ને થોડી વારમાં ઓમ જાય, ભાઈબંધો જોડે જાય. અને આખો દિવસ એક તો કંટાળો આવે, ભેંસો ભેંસોનું ને બધું જોવાનું. મારે છોકરાને પોણી વાળવા મોકલ્યું તો એ આખું ખેતર ભરી દીધું હે. આમ જોઈ આવવા જ દો મને કેટલું ભર્યું હે ને કોંતીભાઈના ખેતરમાં જ આહા સવારામાં મારે લડવાનું થાય બેને.
એટલે ઓમય પોણી પોણી કરી નાખ્યું. હાય હાય, પાળો તૂટ્યો નહીં એટલે સારું, કોનથી વિનામ જીવ નહીં, પણ આ છોકરો શું જીવ જોવા દેનો. આ મંદિરની આજુબાજુ જ નહીં દેખો જઈ. આજે તો પથારી ફેરી નાખી. આ કડવાજીએ પોણી ચાલુ કર્યું પેલા કાળુભાઈ અને ઓહો, આ શિયા છે એ ગયા બે.
ડબલ ડોનમાં બદલો માર માર.
એટલે તને પોણી વાળવા મોકલ્યો તો એવું કરે છે?
અલે મેડિકલ લે, મારા કાકો આવે લે.
હે, આ શેતરની પથારી ફેરવી નાખી.
આ તો ખાલી ઠંડી વાતી હતી, તાપ ચાલુ
ઠંડીના દીકરા તો જો ને પોણી પોણી કરી નાખ્યું છે. આ લાખ રૂપિયાની આ બિયારણની પથારી ફેરવી.
એ તો એવું જ અમારે.
આ તારા તારા બાપા જોડે જતો રહે ને તને ભત્રીજાને બગાડ્યો છે, ઓભરતા નહીં.
તમારે ના વારવું પડે તમારે. ઓ કાકા,
લેવા દો, મારે તો ફોડી નાખો. મારે ભત્રીજો કાલનો જતો રહ્યો હે, શું કરવું મારે? ભત્રીજો કાલનો જ્યો હે, હજી આવ્યો નહીં. મને ચિંતા થાય હે, શું કરવું યાર? સમય પાણી આવી જાય હે. છોકરો સો ગયો હે. આમાં હગો વાલોમને બધે ફરી આવ્યો હું, સોએ નહીં. એની માસીને જોયો તોય નહીં. છોકરો સો ગયો હે. હેડોન મને જવા દો ને, પેલા કાળુભા હશે નહીં તો યો ને બે જણ થઈ અને જોઈએ અમે કાળુબાને લેવા જોઈએ. મને તો ચિંતા એવી થાય હે, શું કરવું? છોકરો ભત્રીજો મારે સો ગયો હે. પેલા કાળુભા, ઓહો, આ પીધી પડી છે. આજ મારે ભાઈઓને મદદ કરે એવો છે. કાળુભા, હે કાળુભા, કાળુભા, એ કૂતરું જોડા લઈ જા.
લે લઈ જવા દે હોય આવું યાર. કયો છે?
અલ્યા, થોડું તારું કોમ પડ્યું છે કાળુભા, કે મારે ભત્રીજો મારે કાલનો જતો રહ્યો છો પૂરી હઈ.
હું છે? હું છે? ચિયો તારો ભત્રીજો હોય હોય ચિયો તારો ભત્રીજો હોય?
અલ્યા હેડ ને,
અલ્યા પણ ઊંઘવા દે.
અલ્યા હેડ, અલ્યા ઉઠતો નહીં, ઉભા.
ચો ચો મોઢી અમદાવાદ છે તારી?
અલ્યા હેડ કે મારે કોમ છે, ઓમ જોવા જઈએ બે.
પણ તારી ચો તારે બોડી અમદાવાદ છે તારી? ચારે જોવા જાવ, ચી છોડી જોવા જાવ છે?
છોડી નહીં, પેલો માર ભત્રીજો.
હા હે
ઓહા, ભત્રીજો જતો રહ્યો હે રિહઈન.
તો મોણી એમ જાજે તારી નહીં જાઉં.
એટલે હેડ હેડ ને આ એ પીઢી મળી ને. ઓહો, મને પાડશે.
આવું તો ખરું, પણ પૈસા આલવા પડશે તેરો વીસ રૂપિયા આલજો.
હા હા, કેટલા? હા, વીસ રૂપિયાનો દારૂ પી દે પોટલી.
હા, તારા છોકરાને ને બધાને ગોતી લાવશે, આખા ગોમને ગોતી લાવશે.
હે, એટલે મારા ભત્રીજાને દારૂ પી તારે પી.
ના, તમે મને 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 પૈસા આલ દઉં.
હા હા, પઈ દે. હા, પઈ દે. હા, વીસ રૂપિયા હાલ દે હો, પોટલી લઈ આલે.
કેમ જવાનું?
ઓમ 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 ઓમ. આ તો આ તો ભત્રીજાને ગોતશે કે એને હું લઈને પટેરીને ફરે?
ગોમમાં જવાનું હોય તો કે આ મોનસાનો બંકો રહ્યો, બધે ફરી વળશે ને તમારો ભત્રીજો રહ્યો ને, આ એના આપો આપ આવી જાય છે.
હમ, ઓહો, પણ આટલો બધો નહીં પીવાય.
પીધો નહીં, પીધો નહીં, હું નહીં પીધો, ના નહીં પીધો, ના બંધ કરી.
હે, નહીં પીધો? હમ, એવું? હા હા, એવું છૂટા હેડ છો કળબા, સીધા હેડો કે?
તમે છોડી જો મને, હું આ સીધો જ આડું છું, ખબર નહીં પડતી. હું બધાને ગોતાઈ દઈશ, ગમે તેને ઘરે જઉં ને તો હું બધાને ગોતાઈ દઈશ.
હા, શું પણ તમે જોવા આયા છો પછી તમને?
આ આ શું છે? આ ઓમ જ આવ, ઓમ જ
ઓ, આજ આવું નહીં, આ તો કોટા છે, એમાં નહીં હોય.
ખોટા નહીં, ખોટા નહીં, તું અંદર જા, ખાલી અંદર જા, પાણી અંદર જઈ અંદર બેઠો છે તો તારો ભત્રીજો અંદર હશે તો ઓકે મળતા
ઓ, મેં તો નહીં લ્યા. હા, સો કાળુબા તો કોઈ નહીં. એટલે કુવા બુવામ તે નહીં પડી ગયો?
તો તારે અંદર કુવામાં પડીને જોવું તું કે બે મરી દો, બે મરી દો, મારે
કુવામ તો જોયો તો મેં, કુવામ તો જોયો તો.
ત્રણ પણ મને વીસ રૂપિયા આલજો.
વીસ રૂપિયા તો આલી જ દેવાના હે.
વીસ રૂપિયા તો ના આલ્યા તો કાલે આ મોનસાનો બંકો રહ્યો ને તમારા ઘરે આવી તમને ગોળી મારી દઈશ.
હમ હા હા, એવું? ના ના, વીસ રૂપિયા તો હું હાલે વીસ ના
ગોળી મારી દઈશ. મારા જોડે ટોપ વાળી બંદૂક પડી છે, બે નાળી વાળી પડી છે.
પોટલી લાવે, બે નળી વાળી.
ઓવે
પાવડો જ નહીં પડ્યો.
પાવડો એ આપણે એવા હથિયાર નહીં રાખતા, આપણે ટોપો નહીં રાખતા. તું આમ ગોતી આય અને હું આમ જઉં.
હા, હું આમ ગોતી આવું, તમે આ બાજુ જો.
હા
જોઈ
તો મારે તો
પાવડો નહીં આવ્યો.
કાકો ને ભત્રીજો હો કે મોહણી અમદા મારે શું તો મોટે ગોતવો.
ભત્રીજા, ઓ ભત્રીજા, કપામાં એ બૂમો નહીં પાડું હું તો સંભળાતો નહીં. ઓ ભત્રીજા, એટલે કપામાં બાર તારા હારું વેફર લાવ્યો છું. એ નહીં. ઓ ભત્રીજા, એ તારા હારું વેફર લાવ્યો છું. નહીં એ નહીં ના કાળુ બા આમ જોવા ગયા તા તે આયા કે નહીં આયા? ઓ કાળુ બા, ઓ કાળુ બા, અલ્યા મળ્યો ભત્રીજો? અલ્યા કાળુ બા તો હું આય જોવા લાગ્યું, આ હું જોવા લાગ્યો ઓય આ હું તા. એ કાળુ બા, અલ્યા ભત્રીજો મળ્યો?
હમ.
કાળુબા,
અરે ચોક મર્યો હશે,
એટલે ભત્રીજો નહીં મળ્યો?
મર્યો હશે, ચોક મર્યો હશે કુવામાં.
એટલે આને તો ગોતો ને. એટલે કાળુબા,
એ કહી દઉં, જતો રે, જતો રે તો અહીંથી.
એ કાળુબા, એટલે ઊભો થો કે પેલા ભત્રીજાને જોવાનો છે. જોવા મળ્યો?
મર્યો ને સપનામાં આવ્યો તો, હવે આવ્યો તો, ઓવે
શોકન હતો સપનામ? એવું તો તો તારી પુતલી પાકી.
આવ્યો તો, આવ્યો તો સપનામાં.
હમ શું કરતો હતો?
એ રહ્યો છે ને,
હા,
આવ્યો તો ખરી.
પછી
એ શું કરતો તો ખબર હે?
હા હા
બેઠો તો ઘરે બેઠો તો.
ઘરે એવું
ઓવે ઓવે પમદાર જોયો તો મેં, ચા પીધો તો, ઓવે ચા પીધો તો પમદાર જોયો તો.
સપના? આ એ બહુ પી ગયું એ પમદાડે જોયો તો. આ તો કાલે છોકરો જતો રહ્યો ભત્રીજો તમારો
ના, મેં પમદાર જોયો તો, સપના જોયો હતો.
સપના. એવું પણ અત્યારે આપણે જોવાનો છે.
ઓવે
આ શુક્લો, એટલે આ તો મારા ભત્રીજા કરતા ડબલ નહીં.
હે આ શું વાત?
હરખો રે, હરખો રે, સીધો રે, એટલે સીધો રે,
ઓય મેં પીધો રહી, કઈ પીધો રહ્યો, પીધો રહી.
વાસ મારે. એટલે આ પેલા જોવાનો ભત્રીજા ને સીધો રે. ઓહો, મને મને પાડ્યો. એટલે એ કાળુબા, કાળુબા ઊભા છો કા?
હમ હા, અરે
મારી હાહુ મરે હેડો.
મેં પીધો નહીં, હું નહીં પીધો બોલ્યા.
એટલે તમારી હાહુ મરે, હેડો
મારી હાવ તો હોક મરી,
હેડો હેડો.
તમે મરશો એના ભેગા.
એટલે કરવા દે.
હા
તમારા ભત્રીજાને મેં મને પેલા પકડો.
હા
તમારા ભત્રીજાને મેં પાડ્યો છે, પણ તઈ મને વીસ રૂપિયા ના આલ્યા, એટલે મેં તમને આટલા ગોતાયા.
હા હા હા, પણ હું હાલવાનો છું.
મને ના, પેલા મને પૈસા આલો તો હું હે ને તમને બતાવી ગયો.
લે, શું કરતો હતો ભત્રીજો મારો?
હાલ પૈસા લાવો, તમારો ભત્રીજો છે ને, હેડો બતાવો.
ખિસ્સામાં પડી નહીં છે તો હું લઈ લઉં.
ના ના પડે, હેડો તમે બતાવો.
પૈસા પાંચ દે તો પચાસ રૂપિયા મોકલી દેતા મને. છો કણ છે
ઓલ્યો બેઠો જુઓ તમારો વાંદરો, એ કઈ જોઈ આવો.
ભત્રીજા?
ઉતરે
હ?
હ ભત્રીજા,
ને શું ઉતરે?
હ?
નિશા ઉતર, નિશા ઉતર.
ના ના, હું ના ઉતરું, તમે મને મારો.
નહીં મારો હવે, નહીં મારો હવે.
ના ઉતરું ખરો, પણ તમે મારો ના તો.
તારા વેફર લાવ્યો તારા માટે, ગાડી લઈ આલે,
ના કાકા, તમે તો મને મારો.
અલ્યા શું ફોલ આવે છે?
ગાડી લઈ આલે.
ઉતાર ઉતાર કઉ છું, ઉતાર.
ત્રણ ચાર લાફા મેલ્યા. અરે નહીં ઉતર, ઉતાર હોય પાડી
ના, હવે નહીં
પતરે હે આ
તેમાં
મારીએ, હવે નહીં મારીએ, ઉતર.
કાપી નાખી છો. આ આ પતરે જોબો કાપી નાખી.
હા,
ઉતર ના
પછી કાપતા નહીં.
કાપી નાખ. ઉતર્યો કરી
એટલે હવે તને નહીં મારું હો.
હું બારી હું બારી
બસ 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 બસ.
કાકા ઓલું કહી ગયો.
હવે કા બે દિવસથી જતો રહ્યો હતો ને, એટલે હવે નહીં મારતો.
મને આટલો ગોત આવ્યો.
એ મારા ભત્રીજાને ગાડી લઈ આલવાની છે.
મને મને તમે પૈસા ના આલ્યા, પૈસા પૈસા તમે મને નતા આલ્યા.
કાકા દારૂડિયા દારૂડિયા સમજાઈ ગયો ને કે હમણાં મારવો પડશે મારે.
હાલ દીધા ને મ.
આલે આલે.
ઓ પાછા કાઢી લો, દારૂ છે, પાછા કાઢી લો.
એ એ
ભત્રીજા પકડ, કોની પાસેથી કાઢી લીધે પૈસા, કાઢી લીધે
મારા કાકા પાસેથી પૈસા લઈ ગયો.
એ હું પી ગયો, પણ આ મોણસાનો
લાય
પચાસ, એટલે એનો પી ગયો.
બંકો રહ્યો, આ મોણસાનો બંકો રહ્યો, કોઈ ના ગોઠે, કોઈ ના ગોઠે.
એટલે આ તો જબરો હે, બટકો છે પણ જબર હે.
અલ્યા તમે બેન મારી, તમે બેન મારી.
એટલે આ તો બટકો છે પણ જબરો છે. એટલે ભત્રીજા કાઢી લીધે પચાસ.
અલ્યા ના ગોઠું.
કાઢી લે, કાઢી લે.
ઓય પાડું ભેલી, ઓય તમે બેન મારી.
હાલ જવા દો ને, આપણે પચાસ રૂપિયા નહીં લેવા. એ ઘેર ઉપર લે, તારા ઘેર ઉપર.
હવે ઘેર જા.
આ મોણસાનો બંકો રહ્યો ને બધાય મારી.
હા, મેં બંકા જ છે, તારે નહીં.
હા, કાલે આવું,
તું બંકો છે તે અમે કોણ છીએ?
કાલે કાલે આવું. તમે
હમણાં જોજે, આગળ જાય ને એટલે પડશે રસ્તામાં છે, પડશે.
કાલે આવું, કાલે બેન મારું, બેન મારું કાલે, બેન કાલે.